આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
નાના જો ગમવાની કોઈ કંકુતરીઓ છૂટી છે, નાના કોઈ કંકુતરીઓ છૂટી છે. હવે ઉનાળો આવ્યો, લગનની કંકુતરીઓ આવે જ કા નાના, આવે જ કા? અમારે આ પેલો રહ્યો ને, આ પેલો મારો છોકરો 2 વર થઈ ગયો નાના, હગું કરે 2 વર, પણ વેવાઈ કોઈ હહળતો નહીં નાના, વેવાઈ હહળતો નહીં. એટલે આ કેટલો ટાઈમ પછી કેટલો ટાઈમ પોર કીધું કે કોણ સગવડ નહીં, આમ વળી ઉડ તો જવું છે. શું થાય ડોશી? મોયના મોય હું કરે છે શિખર, અવાજ બદલાઈ ગયો છે.
હા,
મોહનથાળ જોતો વિહોમાં ઓછો ખાવા રાય, અમૂલદો પાતળો થઈ ગયો છે.
પેલા પૈસાની જોતો તો જબરદસ્ત ખાતો તો મોહનથાળ એટલો ડોહો ઓછો થઈ ગયો તો.
તે પણ બબે બબે દરિયા ઠોકું છું, આમ થોડો માપનો રાખતી હોય તો.
હોવા આવું કોણ દેજો.
આ કીધું આપણા લાલિયાને 2 વર્ષ હગું કર્યા, વેવાઈ હમુરદો હળસે નાના, હળસે.
પેલા વેવાઈને તમે કહેજો કે આગુ બાગુ રાખવું નહીં, નકર હું આવ્યો તો એ વેવાઈને ખબર પડી ગયો.
આજ તો જવું છે વેવાઈ નહીં કણા તે ખખડાઈ નાખો છે. ભાઈ હગું રાખવું હોય ને તો હું વિવાહ કરવા પડશે, નકર તો વિવાહ નહીં કરે તો હગું તોડી નાખું છે.
તમે વેવાઈને દબાઈને કહેજો બધા, નકર જો જો ઈ કરે શરમાના પીઠળ બે બેનારો બધા.
કશો વાંધો નહીં, આ તો આ પેલા પશુભાઈ મોરવાઈ છે એની શર્મા આપણે બોલતા નહીં. એક હું તો આ તો જવું છે કા તે ધમકાઈ જ નાખવા છે.
અને જલ્દી પાછા વળજો કે.
એ હા મોય પે નાના ટાવર જેવડી થઈ રહી.
ડોહા, હું કહું છું કે હવે હું વાવશું?
હા. ડોશી, ઓમાં તો વરિયાળીનો કોઈ ઊણ શાર આવ્યો નહીં. જોજે, આ કાળિયો આવી ગયો કે વર્ષ આ ઓમાં વરિયાળીમાં તો કોઈ પાકવામાં એક કોથળો થયો.
હા,
આ વીઘામાંની શું કરવાની કે છે?
પણ હું કહું છું ડોહા કે હવે કપા બપા વાઈ દે ને કે ઈંડા વાઈ દઈએ.
હા. એરંડો તો ડોશી જે વાર છે, પણ કપા કરીએ. આ કોકના પાસે થોડા પૈસા લઈને તારે વાવેતર તો કરવું પડશે કે.
તાણા શા
ઊણ તો જેટલો સપનો જ હતો કે આ થોડી વરિયાળી સારી થાય તો વળી આપણે પારુનો વિવાહ કરીએ, વિવાહ કરીએ, પણ કશું પાક્યું એના કે.
એ જ ના, અત્યારે મોંઘવારીનું શું કરવાનું ડોહા?
વાત સાચી ડોશી હો. તે હું કરશું? મૂકું છું વિવાની મને તો ચિંતા છે એક બાજુ, અને એક બાજુ આ ખેતીમાં કોઈ પાક્યું નહીં.
પણ ડોહા, હું કહું છું કે આ વેવાઈએ તમસાર કૂટી રહ્યા છે, તે આ ફોન આવશે તો તએ શું જવાબ આલશો?
હા. ડોશી, તે દાડે ફોન આવ્યો તો હું ગામમાં બેઠો હતો ને, તે મને એમ કહેતા હતા કે વેવાઈ કેટલી વાર છે, તે વળી મેં કરીએ કરીએ તો વળી હજી અઠવાડિયું ફોન નહીં આવ્યો, તો વળી એ સમજ્યા કળો હવે તાણ ઊણ નહીં કર્યું તો પોર કરશી.
હા
અને પોર તો ઊણ તો ના કરી, પોર કરવા જ છે વિવાહ.
હા, એ વાત એ હાચી
હો,
હાચી વાત. ડોહા, પોર તો ગમે તે દેવું કરીને કરવા તો પડશે જ કે વિવાહ.
વાત સાચી છે, કારણ કે 2 વર્ષથી વિવાહનું આપણે હા ના કરીએ છીએ, ખોટું પડે ને.
અને હું કહું, હા, પણ એ જ ના, અત્યારે હગું એ વધારે ના રખાય ડોહા, પરણાઈ જ દેવા પડું, નકર અત્યારે તો ભેડા મારતા વાર ના કરું ડોહા.
અને 2 વર્ષથી સંબંધ કર્યો છે એટલે તાણ હું વાત સાચી, ખરી વાત છે ડોશી, તારી વાત સાચી છે.
હવે હું કહું છું કે હવે હેડા ઘેર, આ તડકો સડ્યા પછી હમણાં હોદના આટલું ભેગું કરી દેવું, રોધવાન છે ને હજી ઢોરે પાવાનો છે તે.
હા હા, એવું કરશું.
આ તે હેડ ઘેર જઈએ તાર હેડ, એટલે તડકો તો માથે સાળ્યો છે.
એટલે જ કહું છું હેડો.
બસ વરિયાળી એવું હોય ને કોઈ ના લઈ જાય તો બાળી કૂદતી હો, એટલે કોઈને જરૂર ના હોય તો લઈ આવી હોય લઈ
હા
હા ના ના, હવે વેવાઈને તો પાછા શિખર ઘેર છે કે નહીં? શું જા કીધું વેવાઈ? એ મેઠાજી, યા ઘેર તો કોઈ નહીં, ના તો હું નો સાપરો પડી રહ્યો છું હોય તો. નાના બધું જાહો જલાલી પડી મેલીન જ્યાં હોય શોખ. નાના શો ફોન છે હમુરજી? ઓગણા મહેમાન આવી એ ઘેર એમને હું ના બેહી. આમ ઘેર તો કોઈ સહે નહીં, ઓન તો પાછા પાડોશીમાં કોઈ નહીં. નાના કને પૂછું શાણ આવશી? જા હવે વળી શોખ તો બે તમ વળી પતરાય મારા ઓછા બદલતા નહીં.
મહેમાન આ કહું
હો હા આયા.
આવો આવો આવો
હાઓ
આજા સા
હાલ જાય.
હાલ જ હાલ જ થોડી વાર થઈ જોયું પણ કીધું ક્યારે કોઈ નહીં.
હા હા ઓય એ તો મત પેલી વરિયાળી ભેગી કરતો લાજે પોણી હાલ છે પોણી.
એ તમે જતી એમ?
હું છે કે આ બાજુ ગોદડું બોદડું લાવું બાર.
ના ના ચાલશે, રવા દો.
હા બે આ બાજુ.
હવ અત્યારે ગરમીનું ગોદડું
હા શું મહેમાન કરતી ગયા હતા તે આયા આ બાજુ?
ઓય જ આવ્યો છું સ્પેશિયલ.
એવું છે?
ઓવ આ તો કીધું થોડું જતા આવું વયના ઘેર છે વળી ઓટો મારીને થોડી વાત કરવી હતી તે કરીએ.
હા હા ના ના ભરે આયા મારા એ ચોથી આવવા તમે શું હમણાંથી આયા છો તમે? તે દાડા અઠવાડિયે પહેલા ફોન કર્યો તો તે વળી મૂકો હળો હતો નહીં એ તો
આ હેતરના ડખોમાં શું નવરાત પડીએ, કોમ પાલી જાય છે બધું.
કોમ બોમ પાલી જાય એવું છે. ગોદડું લાયક કે કહું છું ગોદડું લાય
ચાલશે, રવા દો કમ ગોદડું.
ચા બા મેલો
કીધું શમ છે પછી આ કોઈ હળતા નહીં, તમે તો ટાઢા ટાઢા ફરો છો અમૂર્દા 2 વર્ષ છો ને. હા
કરવા છે ને વિવાહ તો કરવા છે.
લ્યા કરવા છે પણ શા ના કરો છો 2 વર્ષ યાર, શાર તો કરવાના. મારો તો છોકરો વાઢો પેલો એમના એમ મરી જશે તાણે.
ઉભા ઉભા ઉભા.
રવા દો ગોદડું ચાલશે અમુક કોઈ તાણ હું વિવાનું કરતા નહીં અમૂર્દું.
ના ના ઉભા ચા મેલ છે કોઈ
પછી
વિવાહ તો કરવા છે પણ શું કોઈ હારું કોઈ હરખાઈ જ આવતી નહીં ને, હરખાઈ જ નહીં ને. હારું વિવાહ તો મને ખબર અમારે પારું ના
પોર કીધું છે, પોરે તમે કહો ઊણ થોડી સગવડ નહીં છે વળી પોર રવા દીધું. અમુ ઊણ તો કરવા પડે ના યાર તાણે. પછી ચાર તો બેસી રહેવાનું,
ઊંડનું વર પોર કરશું હળો.
પોર ના ચાલે યાર. જો તો હું કહું વિવાહ કરો તો મારે હગું રાખવું છે ને કે મારે હગું રાખવું નહીં, શું ખીંચટ વાત છે. તમે યાર વરહે વરહે ટલા ટલા કરો તાણે.
હાથી આવું ના બોલશો પણ પોર તો ફાઇનલ કર્યો હળો.
પોર બોર કશું નહીં, ઊણ કરવા હોય તો તૈયાર થઈ જાઓ, બરોબર છે? નકર મારે આ હગું રાખવું નહીં. આ તો આ શોખીન સર હું વાત કરવા આવ્યો હતો તો, બરોબર છે?
એટલે હોભળે છે પારુનમાં આ
તાણે તમે આજનું કાલ યાર મિલતા નહીં, પણ 2 વર્ષ છો નાના, ખબર ના પડે હમુરજી?
બે હો તો ખરા પણ
એટલી તો ભોન રાખવી પડે કે ના રાખવી પડે?
આ કોક કીધું ને
વેવાણ કીધું છો મારે હું વિવાહ કરવાના છે અને વિવાહ ના કરવા હોય તો મારા હગું નહીં રાખવું.
પણ એવું શું કરો છો?
અરે પણ એવું અમાર હાલ સગવડ નહીં, વરિયાળી એ નહીં હારી ઉતરી.
પણ 2 વર્ષ છો તાણ હું કરતો તો તમે ઊંઘી જ રહો, નાના સગવડ તો કરીને મેળવી પડે તમારે. એ વિવાહ કરવા હોય તો ફોન
અરે આખો દાડો હેતરોમ પડી રહીએ છીએ પણ
પણ
કરજો ને
તોય ને.
બેહો તો ખરા, ચા તો પીવા.
સમાચાર મોકલાવજો. કશું સાબા પીવો નહીં મારે.
હોભળો તો ખરા ભાઈ.
ના ના, હ
અય હોભળો તું પોર રાખી મારે નહીં સગવડ,
એ તમે પોર પછી તો એ બીજો શોખ કરી દેજો, મારે નહીં.
પણ મારા હોભળો જ ખરા.
હોભળ્યું? ના ના ના, એ સમાચાર મોકલાવજો વિવાહ કરવા હોય.
હા ક્યાં છે ડોશી?
હા
હા તો શેહોજી તો વેવાઈ તો કઈ જતા રહ્યા, કીધે વિવાહ ઉણ જ કરો, ના કરીએ તો કીધે હગું તોડી નાખવાનો.
પણ ડોહા શોથી સગવડ કરવાની, વિવો થોડી 2 રૂપિયાનો થાય છે તે ભટલાઈને કરી દઈએ. અને આપણે તો સોળી બાજુનો બધું જોવો, કોઈ ખૂટવું ના જોવો.
ડોશી
જોનારી કમ્પ્લેટ આ કરવું પડે, જમણવાળું ને બમણવાળું. એમને નહીં થતો વિવો.
ડોશી ખેતીમાં કોઈ પાક્યું નહીં ને હવે જબરજસ્ત આપણે તો ફસાઈ ગયા છે. શું કરવાનું કે છે? તું રોયે ને હવે હું કા રોવું છું? હું મને હું કા ખોટું પેલું એ કરીશ? રવા દે, પેલી પારુને ખબર પડશે તો પાછી એને ખોટું લાગશે.
શું કરવાનું છે? બાદ જવાનું ડોહા તાર
તું રોયે ને
ડોહા આવી તા કઈ જોઈ ઘેર કે હગું નહીં રાખવું, કેટલું આ થાય દુઃખ, કેટલું થાય.
ડોશી, શું કરશું કે જે મુએ.
અને વેવાઈ ને બેવાઈ બધો આરો, પણ આપણે તો 3 3 4 વર્ષથી હગું રાખ્યું છે એટલે એ ઉતાવળ કરું કે ના કરું ડોહા? હું કહું છું કે ગોમમાં જાઓ, કોકના પાસેથી વેચવા બેસવા લઈને આપણે કરી દઈએ વિવો.
ડોશી વાત સાચી છે.
તણ
અને અડધો વીઘો છે મેલી દઈએ તને બીજું હું કા સગવડ નહીં તો.
પોર મરી ગયો તું નક્કી ડોહા.
વાત સાચી છે, આપણું હું નક્કી માણસનું. વાત સાચી ડોશી, હું તો વ્યાજમાં પૈસા લાવું છું 10% અને પેલું અડધો વીઘો કટકો છે એ મેલું, તાણ શું કરાવે ભાઈ?
તણ હા
પગ ઉપર આવે એ હા સાસી આપણા આપણા સગવડ નહીં ને એ ઈવન રીતે તૈયાર છે બધી રીતે.
તણ હા તે જોઈ લો.
હા હું જઉં હે તો કોકના પણ પૈસા લેતો છે.
આ ના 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 ભાઈ, રાતે ભજનોમાં જો ભાઈ, એક ભજનોમાં ભાઈ મજા આવી ગઈ. અને મારા તો ગમે ત્યાંથી ભાઈ વાયક આવે. આજે 100 વાગે આવ્યો ફલાણા ભાઈ કે પેલા ભગત ખાટો બાંધે એવાને ભાઈ વાયક આલો. અને ભજનમાં કોઈ ભજન લલકાર્યો લલકાર્યો. અને પેલું કે આત્માને ઓળખ્યા, એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાશી નહીં તો મટે જી એવા ભ્રમણાને ભાગ્યા વેના રે એ બહુના ફેરા નહીં તો ટળે. આ ના ના 100 વાગે આવ્યું હતું, મને શાંતિથી થોડો અડધો કલાક આરામ કરવા દે, પછી શાંતિથી હેતામાં ભાઈ જઉં છું. હા, ઓબો ભાઈ સુધાર્યો છે તે સોયલા ઊંઘવા થાય છે ભાઈ, પણ હું કેરી નહીં આવી. હા, ના ના, અરે હા મેઠા, ઓ મેઠા, અલ્યા ભાઈ આ છો તું જોઈ છે ખરા બપોરે ભાઈ ગમો.
અને આ ખાટાભાઈ,
હા, બે બે હોય બે યાર બે હું છે કે હા, રાતે ભજનમાં જતા જોર નથી મજા આવી? અને આમ મેં તને કોઈ રાતે ભાઈ કીધું નહીં, શેમ બોલતો નહીં ને? આનું ઉદાસ છે છે? હા,
ખાટાભાઈ હું વાત કરું કહેજો મને.
અલ્યા પણ બોલ કે બોલ, ફટોફટ કહી દે, જે અમારાથી થતું હોય ભાઈ કરીશું. અલ્યા ઘોડા, મેં તને રાતે કીધું નહીં, રોઈ નહીં, રોઈ નહીં, તું મારા વગણા આવીને રોવ રાધે, તને ખબર પડે છે? રોઈ નહીં, ખાલી તકલીફ બોલ, હું થયું કે તને? રોઈ નહીં, રોઈ નહીં ભાઈ, ભાઈ રોઈ નહીં, રોઈ નહીં, ખાલી કોમ બોલ.
મને જબરજસ્ત થયું છે, મારા છોડીને પારુનો સંબંધ નહીં કર્યો
હા તો બે વતી કરે છે ને ભાઈ.
તે ભાઈ આયા છે તે ધંપસાળા કરે છે કે વિવાહ આ ઊણ જ કરો અને ઊણ ના કરવા હોય તે કીધું હગું તોડી નાખું. હવે હું શું કરું કે જે મને મારી સોડીની ચિંતા છે, હગું તોડી નાખશી તો હું વાત થાય કેજો કે શેમ સોડીનું હગું તૂટી ગયું.
હા, પણ મેઠા આપડે હગું નહીં તોડવા દેવાનું.
અને મારા સગવડ નહીં ઊણ, મારે કોઈ શું પાક્યું નહીં, હું જે રીતે કરું વિવાહ કહેજો. કોઈ રમતની વાત છે, કોઈ વિવાહ કરવું?
અલ્યા ઈમો ભાઈ મેઠા યાટી ના જવાનું હોય જો, અમે તમારા તારા અંગાથી જ મેઠા છીએ બધા. તારા ખાલી બોલ, તારા હું જોવો છે કે
કાટાભાઈ જોવું હોય તો બધું આખું અવસર નહીં પડ્યું મારે, કોઈ એક બે પચીસનું જ ચાલે, આ તો લાખો રૂપિયાની વાત થાય
તું ચિંતા કરે નહીં, રોય નહીં ભાઈ મેઠા. જો આ તારા ખાટીયો છે ને, ખાટીયો ગમે તે કરશે પણ તને ટેકો કરશે, જા ચિંતા કોઈ કરે નહીં, હેડે
ખરેખર.
ખરેખર જા, ગમે ત્યાંથી લાવીને તને અમે પેલું કરશું.
હા અરે હા, તો મારે ઘેર આવો ડોશીને કહેવા.
હો ભાઈ, હું આવું છું, હમણાં પેલા ભાઈ બધા આવીએ છીએ હો.
એ હા હો,
અને આવું ચિંતા બિંતા છોડી દેજે હો.
એ હારો. હા
હા હા, આ મેઠો મારો જીગડી ભાઈ ભાઈબંધ છે, જીગડી ભાઈબંધ. ના ના, જીગડી ભાઈબંધ છે ને મારા ઓગણા ઓહુ પાડા મને એ પોહાય ના ભાઈ. એને છોડીને હગાઈ હગું કર્યું છે ભાઈ, અને પેલો વેવાઈ ધમ પસાડા કરી રહ્યો છે, પણ ગમે તે થાય ભાઈ, પણ એનો ટેકો તો ફૂલ કરવો જ છે ભાઈ. ના ના, એનો અવસર પાર પડાવો છે, જવા દેવાનું.
ના ઘરવાળો મારા બેટા શીખર શું નાહી જશે, મારા નોકરી ટાઈમ ખબર ના પડે કે આ બધી કોઈ વસ્તુની મારે જરૂર પડે ફટફટ મને હાલે તો ટાઈમ નાહી જ જોઈ છે તો.
હા, એટલે મને જવા દે, ફટાફટ મોડું થયું છે.
ટીણિયા બેટા, શું હેડ્યો?
અને આ ખટાબા આવો, શું માયા?
હા, શું હેડ્યો?
હું તો નોકરી જઉં છું, મારો ટાઈમ થઈ ગયો તે.
નોકરી?
હો
હવે નોકરી આજનો દાડો રવા દે કે.
નોકરી બાપા આજનો દાડો મારે નોકરી રજા ના પડે. હું હતું કેમ તમે કોમ હતું કઈ?
હા, ઓવા કોમ હતું. આપણે તો જબરજસ્ત નહીં પેલો ડખો પડ્યો
હું કોણ તમારે
તમારે નહીં, આપણે પેલા ગોમના પેલા મેઠાપાને નહીં ઓળખતો ભાઈ?
મેઠાબાને ઓળખું છું.
હા તો એવો ને તાને
શું થયું પાછું?
યુવાના પેલો વેવાઈ 2 વર્ષથી અગું કર્યું છે કે ઊનના ઊન તમે વિવાહ ના કરો ને તો કે અગું તોડી કાઢું. અને મેઠા બાપા તો બાપડા પાન કોઈ સગવડ જ નહીં
એવું પેલો છોડીને હગું કર્યું છે.
તાણે.
હવે ભાઈ એવું કહે છે કે હગું તમે પણ હું વિવાહ ના કરો તમે હગું તોડી નાખો.
આ 3-4 દાડો મોરી આવી ગયો વેવાઈ ભાઈ બેટા
અને ઈવાન પાછું 2 વર્ષ એવું કર્યું છે પાછું
2 વર્ષથી.
કે શું જરૂર પડી?
તો આપણે હેડક જઈએ, અડધો કલાક ટાઈમ કાઢ ભાઈ.
પણ આપણે જોઈને શું કરશે તો?
અલે જો ટેકો તો હું અહીંયા કરવાનો છું, તારા વળી નોકરી છે, તું વોક કરજે ટેકો.
એટલે ઈવાન પણ પૈસા નહીં,
યુવાન બાબા પૈસા નહીં, કોઈ સગવડે નહીં. અને આ તો જો ભાઈ બેટા, આપણા ગોમની આબરૂ છે અને ગોમનો સવાલ છે,
ગોમને જાય ને ઈવોને જાય કે અને ઈવાન બાપડા પૈસા કોઈ નહીં.
અને આપણી એ જાય ને ઈવોની એ જાય, કશું નહીં બાપડા. અને મારા ઓગણા બાપડો ઢ ઢ રોવા માંડ્યો. ઉપરથી મને રૂંગો આવી ગયું ને એવું ભાઈ થઈ ગયું તારે.
ઓહ, રોતા હતા તો ખટાબા ચિંતા કરશો ને. ચલો મારા ઘર છે નોકરી, હું થોડું કહી દઉં કે મારા કોમ હતું થોડું.
હવ હેડતા પછી હેડ, બાઈક નહીં લઈ જાઓ, હેડ હેઠો પછી લઈ જાઓ, હેડતા જતા રહીએ.
આમ ચાલો તમે ઠેલો મેં હા
મેં કીધે ખોટું પેટ્રોલ ના બધા મેં કઠેલો હોય તો ડાયો તો બાપડો ફટકતા બેઠો કીધો એટલે ફટકતા હેડ્યો.
ફટાફટ આવીએ ને, મારા મોડું ના થાય.
હા બાઈક લઈને જજો.
ના ના હેઠા છે
હા તે ઓમ જી થઈ ગયા.
હું થઈ જવું છે.
હા તો થોડું ફરી ગયા.
અરે હા, મારા નોકરી મોડ થતું તો મારા આબુ પડી કે કેમ કે નહીં આ ગમે તે પણ આપણા ગોમની સોળી કહેવાય નહીં કુંવાસી કહેવાય અને નહીં ગમે તે પણ આપણી બૂન કહેવાય.
અને આપણા ગોમની આબરૂ ના જાય યાર બેટા,
આબરૂ જાય ને યાર, તારે એ બધી ચિંતા નહીં કરવાની યાર. તારે આપણા અડીકમ બેઠા છે આપણા બલજે
આપણે શું ચિંતા કરવાની છે?
હા, શું છે ટીના ભાઈ,
શંકર
બોલો.
મજામાં?
એમ ભાઈ ઉતાળા ઉતાળા.
શું કરે બા?
હા, ગોમમાં જતા હતા.
હા ભાઈ
હા,
શું અડે જોનમાં અડે છે?
ના ના
ના ના, ગામમાં જતા હતા, બેઠા હતા, કીધું લે ઠંડુ બંડુ કરીને આવી શંકર ને કીધું.
આ વળી ડીજે વાગતું હતું વળી ઈકન જતા હોય વળી
જમવા જતા હોય.
ના ના, જમવાનું નહીં આમંત્રણ, પણ કીધું જતા એને ફરતા.
ના ના, તો વળી ગોમમાં જઈએ, ઓટો બોટો મારતા આવીએ, ગોમનો માહોલ.
હું કહું છું તે ના હોય તો ગામમાં પછી જજો, લેજો મારા અંગાથી.
હા,
અમારા અંગાથી હાલો.
શો કણ?
આ આપણે પેલા મેઠોબા નહીં આપણા
અલ્યા
હોવા,
એ બાપડા એક થોડા યુવાનો પરિસ્થિતિ એવી છે કે અને યુવાનો છોડીને લગન છે તે ભાઈ હોય પાછું યુવાનો હમણાં કોઈક આડો ફાટો છે, 2 વર્ષથી હગું રાખ્યું હતું કો
હા હા,
હમ
તે કહે છે કે ઊણ હગું કરો ને હગું તોડી નાખો, બાપાની ઇજ્જત ના જાય.
એ વાત સાચી કરી.
અને ભાઈ મેઠા બાબા હાન ખરું ને પેલું એ સાથે શું કેવું બેટા?
હા
શું છે મેઠા બાબા?
થોડું પૈસા નહીં બાપડા પાસે
હા,
હા
અને આપણા ગામના થઈને સપોર્ટ કરીએ યુવાને.
તે લે હેડો કે મોં તું કા આપણે
હા, તે એવું હોય તો
જો
ગભરાઈએ.
5-25 આલ લે.
જો બલજી બેટા અને શંકર બેટા, જો આ છોકરો નોકરી જતો હતો, હું એના પહાણ ગયો અને કીધું કે તું મારા અંગાથી અડધો કલાક હેડ, ત્યાં જો તૈયાર થઈ ગયો.
હા હા
પણ ખાટા ભા આપણે શો ના પાડી, 5-25 આલ લે, સોડીને કોમો આપણે ના લે
હા
હા, લે હેડો હેડો.
હેળો.
અને કુંવાચી જ છે કે
હા,
ગોવા ટેકો ને કોણ કરશે કયો?
અને ગમને આબરૂ ના જાય ને બધી રીતે હચવાઈ જાય ભાઈ.
આ ડોહો શિખર હું કરીને આયા ખબર નહીં, ખાતાય નહીં પીતાય નહીં, નહીં ઘરમાં શિખર શરમ ના મારે કશું બોલ્યાય નહીં કે ડોશી ઓમ હું પૂછું છું તો આય હરખો જવાબ આલતા નહીં. શિખર હું થયું છે? અને અત્યારે તો પૈસા કોઈ આલવા માંગતું નહીં. કરવા દે ને, હું કરું, મગજ કોમ આલતું નહીં હવે. અરે આ ખાટાપા આ આ બે
ઓ મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
બોલાવો, બાર બોલાવો,
એ નહીં આવ બાર, એ નહીં બોલતા જ નહીં કોઈને.
હા બેટા બે હું જોતો લેતો બાર.
હારે તો ગોદડું નહીં નાખું.
બોલાવો ને.
મેઠાભાઈ,
આ એક તો એ છે,
અલ્યા મેઠાભાઈ,
એ નહીં બોલું, નહીં બોલતા, ખાધું એ નહીં પીધું એ નહીં, કશું કર્યું નહીં હોય.
હા કેમ
એટલે શું કરશે અંદર
આ તન્ના એ અંદર ને અંદર આ પૈસાની સગવડ કરવા ગયા હતા પણ કોઈ સગવડ થઈ નહીં.
જજો તારી મોય બેટી બેટા. હું પૈસા
મેઠાભા?
હા,
બાર આવો.
તારા તો ભાઈ
તારો કોમ જ થોડું,
રવા દે ને, મને શું બોલાવો?
તું આય બાર લેજે, બીજું કોમ છે લાટી જો છે કે બે વકન
એટલે થોડું બીજું કોમ છે, બીજું કોમ છે. હા, બીજું કોમ.
આવ આવ,
ઓહો બેટા
બેટા બસ થોડું આ બાજુ બેસ બેટા, બેહવા દે
બે દે, બે બે.
કેમ કરો હમણાં?
કોમ હતું તું તમારું?
બે આ બાજુ બેટા, બે
બેટા હવે શું કરીએ કે
એમ નહીં, અમારું કોમ હતું તમારું.
હા, પોણી હાલજે.
અમારું કોમ હતું, અમારું કોમ છે તમારું.
તો બેટા હું હતું કોમ કયો? આજ તો કોઈ મજૂરી અવાય એવું નહીં હમણાં તો.
તમે કરશો કે નહીં કરો? મજૂરી તો નહીં બહુ, પણ થોડું કોમ હતું, કરશો કે નહીં કરો કયો?
થોડા કાંઠા રહો ભાઈ,
આમ તો બેટા જો કે મારા તો ખેતીમાં જો કશું પાકી છે, હું તમને કોઈ કોમ કાઢું તમારો કે.
એટલે એવું તો કોઈ નહીં, પણ આ મને કોઈ સમાચાર પડે વાત સાચી છે રે?
ચિંતા કરે નહીં, પણ થોડો કાઠો રહ,
ખબર્યું? આ મને કોઈ હું જતો તો નોકરી ને ખાટો આયા વળી પાછા ઘેર, તે કે છોકરા કે આવું થયું છે મેઠાપાન, આપડે વેવાઈ કોઈ કાંઈ કહી ગયા છે કે.
ઓલે આ છોકરા વેવાઈ કઈ ગયા છે કે જે હગું તોડી નાખવું છે અને
હમ
હમ
મારે તો આબરૂ છે ગમો ને મારી સોડી એ સીધી છે, લોકો વાતો નહીં કરી કે શેમ હગું તૂટી હોય કે.
પણ આપણા આબુ તોડવા દેવાનું જ નહીં તો.
નહીં, ગોવાળા બેઠા છે ને પણ.
પણ ખાટા ભાઈ મારા સગવડ જોવો તો ના હગું તૂટે કે તૂટ્યા ભેગું જ છે.
જો મેઠાભા, મારી વાત સાંભળો. હવે આવીને આપણો ઓગમ પડ્યું હોય ને તો હિંમત ના હારી જવાય કદી જીવનમાં.
હા
હોભળો હોભળો, હિંમત કદી હારવાય નહીં.
સાચું
કોઈ પણ કોમમાં હિંમત નહીં હારવાની. ગમે જેવું કોમ હોય ને ગમે જેવું દુઃખ પડ્યું હોય ને તો ઉપરવાળો બેઠો છે આપણો, એને અવતાર આલ્યો છે, બધું પાર પાડશે.
હા
એવું ચિંતા કરીને બેસો તો ઘરમાં તો કશું નહીં થાય. તાણ
સાહેબ, મરી જાઓ આટી આટી.
તો પછી કાઠું રહેવું પડે. ગમે તેમ કોકના પૂછે તો ઉત્તર મળે આપણને.
અને અમે બેઠા છીએ ને ભાઈ, આ એ માટે તો આ બધા છોકરાને હું પકડીને લાવ્યો છું.
હાથ પગ જ ભાગી ગયા છે તો હું કાઠા રહીએ.
જો આ નોકરી કરે છે, તું આમાં નોકરી કરે લે છોકરા ફેક્ટરીમાં વિસનગર ને.
ફેક્ટરી.
એટલે હોભળો હોભળો,
હોવા.
હા,
તારો જો મેઠાભા વેવાઈને ફોન કરીને કહી દો,
ધમકાઈ નાખો બે ભાઈ ને પૂંજાળી
સગવડ ફૂલ થઈ જઈશ.
ધમકાઈ નાખો નહીં, આપણે વેવાઈને ધમકાવો નહીં, પણ વેવાઈને કહી દો કે વેવાઈ તમે તાણ કહી ગયા તો વાંધો નહીં, હેડો હું વિવાહ કરી દઉં છું, ચિંતા કરશો ને.
તૈયારીમાં રહેજો.
પણ વિવાહ શી રીતે કરું ભાઈ? મારે સગવડ જોવા કે હું એ માટે તો ફરતો હતો ગામમાં પણ.
હા, આ બધા અમે એટલે જ આવ્યા છે એકણા, મને વાત કરી અને ગામના બધા માણસો આપણા હારા છે જુઓ, અને બધા ટેકો કરશી, બધા ટેકો કરશી, તમારો રૂપિયો નહીં કાઢો,
હા,
એને તારા શરૂઆત કરજે.
હવ તારે નોકરી છે તું જ કર શરૂ.
હો કર.
હા,
શાંતિ રાખો. તમે બધા તમને સપોર્ટ કરશે, બસ આખું ગામ આપણો.
પણ એટલા બધા પૈસા 5-6 લાખ રૂપિયા ખર્ચો થાય કશો આપણે 25 કે 20 હજાર રૂપિયા ખર્ચો થતે.
જો મેઠાભા, અમો કોકરે કોકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર બંધાય, આ ભરાય. એટલે ચિંતા ના કરવાની, ગોમવાળા બેઠા છે, આપણા ગોમ કોઈ કાઢી નાખેલું નહીં, હારા મારું સ્વાભાવિક ગોમ છે આપણું.
ના ના, વાત તો સાચી.
તાણ પછી માણસો કઈ બધું ખાતા પીતા છે બધા, એવું થોડું હોય એ ઘર એવું હોય એટલે કોઈ ગોમની ઇજ્જત જવા દેવાની વાત કરો છો તમે તાણ?
હા
અરે બધો અમે ખર્ચો ઉપાડ લેવો, આખા ગોમ થઈને હેડો, આ બધો ગોમ થઈને અમે ખર્ચો ઉપાડ્યો, તમારે કશું કરવાનું નહીં બસ.
હા,
અને વેવાઈને બે ધડક કહી દો તો તૈયાર હો કે વેવાઈ તાણ એવું થોડું
મુહૂર્ત કઢાઈ નાખો.
1000 માણસો લાવતો તો કહેજે કે 1500 લઈને આવજે કીએ બે ભાઈને.
છે. અને બધા થોડો થોડો ટેકો બધા કરીએ. લ્યો જમણવાનો અને દાગીનાનો ખર્ચો મારો હેડો, જમણવાનો દાગીના મારા માં હેડો,
ટેકો કરતા હોય તો. હા, એટલે આ છોકરા તારું જિંદગી હું તારો ઉપકાર નહીં ભૂલું હો.
અને આ બધા થોડો થોડો ટેકો કરશે.
હા જો મેઠાભાઈ, મારો સીધાનો રસોડાનો બધો ખર્ચો મારો ભાઈ.
હા, શું કહો છો?
હા હા
હા
આપણા 50,000 હાલવાના.
હા, એટલે
હવ
70,000 આપણે આલી દેવું.
હા,
અંબલજી તમે થોડા કાઠા છો ના હોય ત્યાં લુગડો બુગડાનું બધું જે હોય ને
બોલો.
એ બધું આપણામાં
હા, બધું કરી દેજો.
બસ.
ઓઢામણ બોઢામણ બધું આપણો.
એટલે મેં તો ગોમવાળાના આવા ધાડ્યા જ નતા કે આટલું બધું મને મારા પ્રત્યે કા.
આ ડોહો હવારોના ગામમાં ફરતા હતા.
હા,
એ તો આ ટીનો આવ્યો, અમને કીધું એટલે, નકર અમે તો ગોમમાં જ જતા હતા.
હું જો ભાઈ, તું મારા પાન આવ્યો તો હું આ નોકરી કરે છે ને, એ નોકરી એ રહ્યો આજે છોડીને આવ્યો છે ને.
સારું ભાઈ હો, તમારું સારું થા, બધા ગોમવાળાનું સારું થા. તમે મારી સોડીનું વિચાર્યું છે અને આખું બધું વિચાર્યું, સારું કર્યું હો ભાઈ.
મારે કુંવાસી જ કહેવાય કે
ખાટા ભાઈ, ના ના, એ તો તમારી વાત સાચી છે.
એ મેઠાભા મારી બુન છે ને, હા તો પછી તાણે
હા ખરી, એ વાત સાચી છે હો છોકરા, વાત સાચી છે છોકરા. હું તમારું ઋણ કદી નહીં ભૂલું હો, કદી નહીં ભૂલું. મારી જેમ સગવડ થાય ને એમાં તમારું બધું આલી જો હો.
ના ના કશું આલવું નહીં કે તારે અમે
હો
અમાર પાસે આવશે તરત તમે આવી દેવું.
કુવાસીને આલ્યું છે.
હવ
ના ના એ તો અમે જોડે કુવાસીને આલ્યું છે, અમારે કોઈ પાછું જોતું જ નહીં.
ના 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 બેટા, મારે
ના ના
લોન કરી.
ઢાલ તો હું આલી દઉં બેટા હો.
કુવાસીનું આલેલું મારે પાછું ના લેવાય. જો મેઠાભા નહીં લેવું અમારે, બરાબર?
હા બેટા, ચા મિલજે, ચા મિલ.
મેઠાભા મારે ચા નહીં પીવી.
ના ચા નહીં હા ભાઈ,
ચાલશે
હું હેડે તું નોકરી અને કીધું હેડો હું ત્યાં ઘડી આવું, ખાટો બાકી આવ્યા હતા કે હેડજો આપણે યુવાને આવું થોડો પ્રોબ્લેમ છે, હેડો હું આવું ગળી શેર જવું નોકરી.
નોકરી જવાનું છે. હા વાના
બેટા લાવજે ફોન લાવજે, હું વેવાઈને ફોન કરી દઉં, લાવ જાહેરમાં જ કહી દઉં, લાવ લાવ નંબર છે
કહી દો કહી દો,
બેટા
મને યાદ છે.
પણ હું લોક ખોલ લો, વાત કરો.
કઈ દે મુહૂર્ત કઢાવવાનું.
એટલે થોડી ચિંતા કરવાની હોય તાણે.
આપણું ગોમ બેઠું છે ને પછી.
2 મિનિટ હો.
હા, આમ હસતા મોટા કહેજો પાછા,
હા
હા હા હા હલો,
આમ નિરાશ થઈ નહીં,
હા હા બોલો.
શું કરો છો?
બસ આ હેતરમાં અમે ઘેર આવ્યો.
એ કહું છું હવે આપણા મુહૂર્ત કાલ જોરાવું જ છે તે.
એવું છે એમ કા તૈયારી કરી દીધી નહીં?
આવો તૈયારીઓ જ છે મારે તો કાલ, હવે કાલ બે દાડા નહીં હો, વચમાં કાલ જ જોરાઈ દેવું છે.
હા હા તે બરોબર થ.
હા
તાણે વળી આજકાલ આજકાલ કરતા 2 વર્ષ છો યાર, તાણ તમે તૈયાર નતા થતા એટલે પછી કંટાળીને બોલ્યું. આ તો પછી બોલ્યું ચાલે, માફ કરજો. તાણ શું કે આ તો ગુસ્સામાં બધું.
ના ના, અમે કાલ આવીએ છીએ, મારા બધા કુટુંબ વાળા આવીએ છીએ મુહૂર્ત જોરા, તમે આવી જજો.
એ કશો વાંધો નહીં, હાર હેડો. એ હાર હા,
ચિંતા કરશો કે
હા ચિંતા ના કરતા, હું મારી જોડીને જે મળશે બધું હાલે હો.
એ હાર હા.
એ હા લ્યો ભાઈ હો, સારું કર્યું તમે બધા મારા ગામના માણસો મને મારા હોમું જોયું ને મારી સોડી હોમું જોયું. હો હો તમારો ભગવાન સારું કરજો હો.
કોઈ ચિંતા નહીં કરવાની. તમે તારે ઔષધ આપીને ઊંઘી જ જો,
હો
હા
ઔષધ રંગે જંગે થઈ જશે.
હા હો ભાઈ, હા હો હા, ચા પીવા નહીં બેવ?
એ તો બધું કરી નાખ્યું અમે. આ બે તો નોકરિયાતને પકડી લાવ્યો છું મેઠા ભાઈ. ના ના
ના મેં આવજો ક્યાં મોટો મોટો થાય.
હા આવજો બેટા હો. હો હો જુગ જુગ જીવો બેટા હો બધા તમે હો.
આવો નવી નગર પાસે જવાનું છે નોકરી કંપનીમાં એટલે હો.
હો એ આવજો બેટા હો, એ આવજો હો.
અને ભાઈ બેટા હારું અમે તને અને તું પણ જે ભાઈ
હા હું જવો.
ખાટા ભાઈ આવજો હો.
આવજો ભાઈ આવજો, ચિંતા કર્યા વગર ઊંઘી જાઓ કૂતરું ઓઢી.
હા હા, હવે મને આમ જુસ્સો આવ્યો, હવે મને આમ થયું કે ના મારા ગોમના મારા હંગાતી છે. ડોશી, એ ડોશી શું થઈ ઘરમાં? હું તો લાદનો મારો ઘરમાં પહેરી ગયો તો મારા ગોમ વાળા આવ્યા તને મને એવું થયું કે ના શા પીવાય કીસ નહીં, એવું છોકરા સમજણા હતા એ કે અમારે નોકરી જવાને બધા ધંધાવાળા હતા.
અને જતા ને શા મેલ્યો? હા હા
જો ડોશી જોયું કે જો આ રીતે હું તો કોઈ ગમે તે ગામમાં આ રીતે કોઈ હોય તો આપણા ગામ વતી ટેકો કરવાનો, ટેકો કરેલો કોઈ ફેલ જવાનો નહીં, એવું કે મદદ કરવાની.
હા, જે ફૂલ ફૂલની પોખડી કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં. કોકને ટેકો કરશે તો એટલું સારું.
હા, અને ગોમની આબરૂ રહ અને ગોમની ઇજ્જત રહું કેવું.
હા,
અને
અને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.